ગુજરાતમાં અનેક જિલ્લાઓના અને તાલુકાઓના ગામોમાં એસટી બસ સ્ટેન્ડ આવેલા છે, પણ આ એક એસટી બસ સ્ટેન્ડ એવું છે કે જેની હાલત છે, જુઓ આ વિડીયોમાં. બનાસકાંઠાના ડીસા તાલુકાનું બાઈવાડા ગામમાં જર્જરિત બસ સ્ટેન્ડ જોખમી હાલતમાં પડું પડું થઈ રહ્યું હોય તેમ અને કોઈ ગંભીર અકસ્માતની ઘટના ઘટે તેમ જોઈ શકાય છે. આ બાઈવાડા ગામના આ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમનું આ બસ સ્ટેન્ડ પચાસ વર્ષ જૂનું અને અતિ ભયજનક બની ગયેલ છે. આ ગામના નાગરિકો અનેકો વાર સરપંચ સહિતના તાલુકા જિલ્લાના પ્રમુખોને, તંત્રના હોદ્દેદારોને લેખિત રજૂઆતો કરી થાકી ચૂક્યા છે, પણ તંત્રની આંખ હજુ બસ સ્ટેન્ડ ચડી હોય તેમ લાગતું નથી. બાઈવાડા ગામના વિદ્યાર્થીઓને નોકરિયાતો સહિત ગ્રામજનો રોજબરોજ અન્ય તાલુકા અને જિલ્લામાં શાળા, કોલેજ તેમજ રોજગારી અને કામ ધંધો મેળવવા જવા માટે આ જ બસ સ્ટેન્ડનો ઉપયોગ કરતા આવ્યા છે. આ લોકસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષોના અનેક ઉમેદવારો સહિત કાર્યકરો રેલીઓને પ્રચાર કરવા આવ્યા તે સમયે પણ ગ્રામજનો આ જર્જરિત બસ સ્ટેન્ડ નવું બનાવવા રજૂઆત કરી પણ ઠાલા વચનો જ મળ્યા. આ એસટી બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં જોવા મળે છે, તો આ બસ સ્ટેન્ડને સુધારો કરવા કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.
ડીસા તાલુકાનું બાઈવાડા ગામે અમારે આ બસ સ્ટેન્ડ જૂનું છે, ઘણા વર્ષથી જૂના બસ સ્ટેન્ડ છે. અમારે સ્કૂલ યા સ્કૂલ હોય છે, બસમાં બસ આવે છે, એમાં સ્કૂલમાં બધા બસમાં હું બેસે છે, બસ સ્ટેન્ડમાં બેસે છે બધા.
બસ સ્ટેન્ડ.
હવે સ્કૂલ હવે બસ સ્ટેન્ડમાં વરસાદ હલકે આવશે તો બસ સ્ટેન્ડ આ પડી જશે ને આ બસ સ્ટેન્ડ એવું છે કે આખે તૂટે ફૂટે છે. બસ સ્ટેન્ડ દેખાડો, બસ સ્ટેન્ડ એકદમ તૂટે એવું છે. કોઈ પડશે, અકસ્માત થશે તો આની જવાબદારી કોણ લેશે? છોકરા બીજા મરશે.
સ્કૂલ.
એ સ્કૂલ બસ અમારે સ્કૂલ આવે છે, નજીક છે પ્રાથમિક શાળા, ડીસા જાય બધા, બસ સ્ટેન્ડ કોલેજ જાય બધા, તો હું બેસે છે એ નીચે. તો અચાનક કોઈ પડી જાય તો કોણ જવાબદારી લેશે? એનું સરકારને વિનંતી છે કે આટલું અમને બસ સ્ટેન્ડ સારું બનાવી આપે, જલ્દી ને જલ્દી કરે.